ચુડામાં ચોમાસાની શરૂઆતની સાથે જ તંત્ર સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે. ચુડા શહેર પાસે પસાર થતી વાંસળ નદીના તટ પર ગયા વર્ષે પૂર સંરક્ષણ દિવાલ તૂટવાની ઘટના બની હતી. ચોમાસાની શરૂઆતથી જ ચુડાના વાંસળ નદી પર આવેલ ડેમ ઓવરફ્લો થતાં નદી તટ પર વસવાટ કરતા મફતિયાપરાના વિસ્તારો પાણી ભરાઈ જવાનો ભય અહીંના રહીશોમાં જોવા મળી રહ્યો છે. ગત ચોમાસામાં મફતિયાપરા વિસ્તાર પાસેની સંરક્ષણ દિવાલ તૂટી ગઈ હતી. તે સંરક્ષણ દિવાલ તૂટવાને ઘણો સમય વીતી ગયા છતાંય દિવાલનું નવીનીકરણ કે સમારકામ કરવામાં આવ્યું નથી, જેના અભાવે ચોમાસામાં વાંસળ નદીનું પાણી મફતિયાપરા વિસ્તારમાં ઘૂસી જવાની ભીતિ સેવાઈ રહી છે. જેથી સ્થાનિક રહીશોમાં પાણી ઘૂસી જવાનો ડર સતાવી રહ્યો છે અને વાંસળ ડેમ ઓવરફ્લો થયો છે અને નદી કિનારે સંરક્ષણ દિવાલ નહીં હોવાથી ગમે તે ઘડીએ પાણી ઘરોમાં ઘૂસી જવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. આ અંગે તાત્કાલિક અસરથી સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
મફતિયાપરામાં ગઢ પડી ગયો છે, બાર મહિના થયા, હજુ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. મામલતદારથી પણ અહીંયા આવ્યા હતા અને આ ગઢ પડી ગયો છે. વાસળ ડેમ ઓવરફ્લો થઈ જાય એવું છે. ગોખરવાળા ચૂડા એલર્ટ કરી દીધા છે. નીચાણવાળા રસ્તા કે કોઈ પણ હોય, નીચાણમાં રહેતા હોય એને અહીંયાથી આઘું રહેવું, સતર્ક રહેવું માટે હજી આનો કોઈ પણ નિર્ણય લેવાયો નથી. આના માટે તાત્કાલિક ધોરણે કંઈ પણ પગલાં લેવામાં આવે એવું કરવામાં આવે, નહીં તો આ કોઈને કંઈ નુકસાન થાય છે તો આનું જવાબદાર કોણ?
નદીના વિસ્તારમાં કાંઠે મેં રહેવી છીએ અને અહીંયા ગઢ પડી ગયો છે. નદીના કાંઠે પાણીની શક્યતા બહુ છે, ડેમ ભરાઈ ગયો છે. તો અમારા છોકરા નાના નાના રમતા હોય બધે, તો અમને પાણીની બહુ બીક છે. તો તમે તાત્કાલિક ગઢની વ્યવસ્થા કરો અને નદી હમી કરાવો. નદીમાં પાણી છે, બાવળિયા બહુ છે, પાણી બહુ અમારે આવે એવું છે.
મફતિયા પર આમ રહી દૂધની ડેરી પાછળ નદીના કાંઠે હાવ ઘર છે સેલું, અને મારે પાણી બહુ આવે છે. રાતના પડિયા ડેંડા બહુ આવે છે, ઘરમાં ગીરી જાય છે, હુતા માથે પડે છે. તો તાત્કાલિક ગઢનું ઉપાસન કરો, નદી ઊંડી ઉતારો. નદી હાવ શીશરી થઈ જાય છે અને બજાર ધોવાઈ જાય છે હાવ. હા, શેરી ઠેઠ ઘર પાસે પડી ધોવાય. અને કાલ બહુ પાણી આવ્યું તો ઘરમાં ગીરી ગયું. પલ્લી જાય, જવાબદારી કોણ લે? છોકરા નાના મારે ક્યાં જાવ અમારે? પછી બધું પલ્લી જાય એટલે તાત્કાલિક આનું કરો.
મફતિયાપરામાં દૂધની ડેરી પાછળ અમે રહેવી છીએ અને નદીના કાંઠે અમારે ઘર છે. ગઢ પડી ગયો છે અને ડેમ ભરાઈ રહ્યા છે ઉપર, એટલે અમારે મફતિયાપરાવાળાને પાણીની એટલી બીક છે. છોકરા નાના નાના ગઢે વિયા જાય, ગઢ હાવ પડી ગયો, ગઢે ના છોકરા વિયા જાય, અમારે બીક. જીવ જંત યારું પડિયા બધું અમારે ઘરમાં ગીરી જાય ઠીક, એટલે અમારે અત્યારે બીકનો પારે નથી. તો ગઢ સણવાની તમે વ્યવસ્થા કરો.
તાતમાસુ માથે આવે છે ને ડેમ ભરાઈ રહ્યા છે, સલકાઈ ગયા ડેમ. એટલે અમારે દૂધની ડેરી પાસે કેટલી બીક લાગે અમારે મફતિયા પરાવાળાને, બહુ જોખમ અમારે.
રિપોર્ટ દીપકસિંહ વાઘેલા સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Chuda, Limbdi. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.